આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
બાય લાહોરી ઝીરા, હર કોઈ પીરા લાહોરી ઝીરા.
વલસાડના એસપી કચેરીથી તિથલ રોડ પર ધૂળિયા વાતાવરણથી વાહન ચાલકો અને દુકાનદારો પરેશાન થયા. બે માર્ચ, રવિવારના રોજ ચાર કલાકની મળતી માહિતી મુજબ વલસાડમાં એસપી કચેરીથી તિથલ તરફ જતા મુખ્ય માર્ગ પર નવી સમસ્યા સર્જાઈ. જાન્યુઆરી માસમાં કાર્પેટિંગ કરાયેલા રસ્તા પર રાત્રિ દરમિયાન કોન્ટ્રાક્ટરોએ મજબૂતી માટે ડામર અને ડસ્ટ પાથરી છે. રવિવારે સવારથી જ રસ્તા પર ધૂળિયું વાતાવરણ સર્જાયું. જરૂર કરતાં વધારે ડસ્ટ નાખવામાં આવતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને મોપેડ અને બાઇક ચાલકોને શ્વાસમાં તકલીફ થઈ રહી છે. અકસ્માત ટાળવા માટે વાહન ચાલકોએ પોતાના વાહનોની ગતિ ધીમી કરવા પડી હતી.